હા ગાઈસ, 500 સબ થઈ જાય ને તો લક્ષ્ય ટકો કરશે, એ મારી જવાબદારી. અને Guys, welcome back to my vlog. તો ગાઈસ, આજે ફાઇનલી વાળને ટાટા બાય બાય કહેવાનો ટાઈમ આવી ગયો છે, કેમ કે આજ ભાઈ કરાવવા જાય છે ટકો. બરોબર ને લક્ષ્ય? તારે નથી કરાવો ને ટકો? તે દાઢી જ કઢવી નહીં કે ટકોય કરાવ નાખ.
ના ના.
એરીસભાઈ એ મારી ભેગા આવે છે વાળ કપા.
લેટો કપાવાની તો પછી શોપ પર.
શોપ પર London માં તો આવું જ હોય ભાઈ.
ભાઈ કપાવે જ છે.
ફાઇનલી ટકો કરાવી લીધો છે, બટ not bad, suit કરે છે મારા પર. મેં જેટલું વિચાર્યું હતું ખરાબ લાગશે એટલું ખરાબ તો નહીં લાગતું, ટાઢું ટાઢું લાગે છે. ટકો ગંજા કરવા લઈ આવ્યા ભાઈને. હવે એ હમણાં શું થયું, બાજુમાંથી સેમ એક ટકો નીકળો મારા જેવો, સેમ સેમ કરતો ગયો. પહોંચી ગયો છું. Let's see બધાનું રિએક્શન કેવું છે. શું કે ભાઈ, ચોકી ગયા ને? તો ભાઈ પેલા માણાને તો ચોકાવી દીધું છે આપણે, હવે બીજાની વારી. લક્ષ્ય. જઈલા જઈલા તું. ઓય જઈલા જઈલા, જો જો મને જો એકવાર. ઓ ભાઈ જઈલા જોવાસ.
અઘરું કરી રાખ્યું.
જો ભાઈ, ખરાબ નહીં લાગતો.
ના, ખરાબ નહીં, આ તો અલગ લાગે.
ઓ my God. તો હવે ભાઈનું રિએક્શન જોઈએ. Let's go. એલા દેવા તો પડે ને. કેટલા દીધા? 18 પાઉન્ડ દીધા.
ટકો કરાવવાના.
તો
મને સારું કરાવી દીધું હવે.
કેમ આવું? કેમ છે નિકુંજનું રિએક્શન જો. બાબુ, મારા વાળ ક્યાં?
કેમ પણ આવું કરાવ્યું?
બસ એલા શોખ. નિકુંજ કે બધાના શોખ, એક ને હાવ દાઢિયું કઢાવવાના હાવ.
સરસ સરસ ભાઈ.
પણ ખરાબ નહીં લાગતો બાપુ?
ના ના, સરસ, મસ્ત લાગે છે.
ઠંડુ ઠંડુ લાગે નિકુંજ.
ચાલ, મેં બી કરાવી દઉં.
ઓ ભાઈ, કરાવે છે હકીકત?
હા, એટલે મારે બી એવું જ છે.
કરાવ ચાલ. ઓ ભાઈ, let's go. Hashtag trend બનાવ નાખી આને. ઓ ગાઈસ, તો બધા હેશટેગ ટકો ટકો ફોલો કરો, હેશટેગ ટકો. બધા ટકા કરાવ નાખો, લક્ષ્ય કરાવ નાખો.
ના, લક્ષ્ય.
જો 1000 સબ્સ કમ્પ્લીટ કરી દેશો.
1000, 1000, 1 મિલિયન નીચે વાત નહીં મારા આમે.
1000 સબ્સ, 500, 500 સબ્સ.
હું 500?
અલા, તારા ભાઈનું હારું નથી ઈચ્છતો?
500 સબમાં કાંઈ
હા ગાઈસ, 500 સબ થઈ જાય ને તો લક્ષ્ય ટકો કરશે, એ મારી જવાબદારી. અને 1000 સબ ઉપર જેપી.
યાર.
ધરમ ધરમ ધરમ. હાલ 500 સબ એ ધરમ ટકો કરશે અને 1000 સબ એ લક્ષ્ય.
2000 એવું ને જયમીન ભાઈ હાલો.
ના ના, હજારે હજારે ફિક્સ, 1000 1000 કમ્પ્લીટ ફિક્સ થઈ ગયું.
વિડીયો ડૂડાડ નાખો તમે, બધી ક્લિપો ડિલીટ કરી.
ઠંડુ ઠંડુ લાગે છે હો, પણ મજા આવે છે. આહા આહા.
કરાવવાનું કેતો જો માની.
રિએક્શન બ્રધર, કેમ છે બાકી? પણ નથી ખરાબ નથી લાગતો, ટકાટક લાગુ છે.
સારો લાગે.
હા, એટલે રિએક્શન એટલે જ ખરાબ લાગતો જ ને તો રિએક્શન.
રિએક્શન કયો?
અને નિકુંજ કરાવવાનો છે ટકો હમણાં.
અરે, એમાંય કઈ લાગે?
જો છે.
તો હજાર એનું.
500 સબસ્ક્રાઈબરે ધરમ કરશે ટકો, હજારે લક્ષ્ય. ફાઇનલ થઈ ગયું.
લક્ષ્ય તો જ સરસ મારે બાકી.
મેં હજાર તો મારી જ નથી.
500 આનું ગોઠવી દે, આને.
ના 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 ના, એમ નહીં, એમ નહીં.
2000 જ ગોઠવી.
એટલે 500 અઘરા, એલા 300 જ છે હજી.
થઈ જાય ધીરે ધીરે. આ બધા ફોલો કરી દે તો 10 તો ઈ વધી જાય.
શું કરવાનું લક્ષ્ય, બરોબર? 1000.
2000. આ તો 1 મિલિયન પછી ભાઈનું નામ આવ્યું એટલે 2000 આવ્યો, બાકી 1 મિલિયન નીચે હું તો ના જ પાડતો.
1 મિલિયન એ ભાઈ કરશે.
હું તો કાલ કરાવી લઉં કેસા હોય તો.
આ તો 2000 માં ગોઠવી દે ને.
રિએક્શન નાતા નાતા જ લઈ લઈ. Let's go. ધરમ, રિએક્શન કેવો લાગુ છું ધરમ? હે? લાગુ છું? ટકાટક ને નહીં લેવાનું મારું. અને ગાઈસ, ઉગોના ચશ્મા 150 પાઉન્ડ હો ભાઈ. સારો લાગુ છું. આવું બોલવું પડે, પોતાના સેટિસ્ફેક્શન માટે આવું કરવું પડે ગાઈસ.
પોતાનું સેટિસ્ફાઈ કરવાનું જ.
નહીં સુધરે માહેશ્વરી, કોઈ દી નહીં સુધરે.
કરવાનું આવું જોઈએ, આ તો જગનું નિયમ છે.
ટકા ઉપર હાથ નહીં ફેરવો ભાઈ.
અરે.
હાથ ફેરવવાનું કીધું, તબલા બજાવવાનું તમારે આમ.
તારો ટકો છે.
તો કેનો હે?
તારો ટકો છે.
કેનો હે?
નક્કી થયું છે, 500 સબસ્ક્રાઈબરે તારે ટકો કરાવવાનો છે અને 1000 સબસ્ક્રાઈબરે લક્ષ્ય કરાવવાનો છે. એ નક્કી જ છે, નક્કી જ છે. નહીં, જો ફૈરો ને તો તું સચિનભાઈ નો નહીં.
હા, કરાય. ક્લિપ જ ડિલીટ કરી નાખો ને બધી.
બરોબર ને ધરમ?
આપણે કાંઈ વાંધો નથી.
પાકો? ડન.
હો, done.
યે બ્રો. અને હું જાઉં છું હવે શોપ પર. ટકો વકો તો થઈ ગયો છે, બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. Let's go. આ તો કસ્ટમર પણ જે રેગ્યુલર કસ્ટમર હશે, એનું રિએક્શન પણ કંઈક અલગ જ હશે, બટ કોઈ વાત નહીં, જોઈએ. Let's go. તો ટકો આવી ગયો છે હવે દુકાને નોકરી કરવા. આ ધરમ એ ભેગો છે, જુઓ. બધા કસ્ટમર આપણા પર શોખ છે, એકદમ શોખ પાજી, એકદમ શોખ. અટાણે બધા નીકળી જી બહાર હવે, કેમ કે બહાર પડે છે સ્નો ફૂલ અને ટકો તો આપણે આપણો સાચવવો જ પડે, એટલે માથે ટોપી ઓઢી લીધી છે. તમને બતાવું વેધર. લ્યો, કાયદેસર સ્નો કેમ છે જોઈ લ્યો. આ કાચ બાચ ને કાયદેસર સ્નો ભાઈ London માં આ વખતે. આ જગ્યાએ આવ્યા હતા, સ્નો ફૂલ પડ્યો છે. હવે ફાઇનલી જઈ જઈએ અમે તો. Bye bye.